એક મહિલાની એવી માનતા પૂરી થઈ ગઈ કે મહિલા તરત જ mogaldham પહોંચી. માતા મોગલ દયાળુ છે અને તે પોતાના ભક્તોના જીવનના દુઃખને તુરંત જ દૂર કરે છે. માતાનું નામ લેવાથી પણ ભક્તોના જીવનની સમસ્યાઓ દૂર થઈ જાય છે. ભક્ત માતાથી ગમે એટલો દૂર હોય પણ તેના જીવનની સમસ્યા પળવારમાં માતા દૂર કરી દે છે. માતાના ચરણે છે પણ આવે છે તે ક્યારેય દુઃખી થતો નથી. ઘણા ભક્તો માતા મોગલની માનતા પણ રાખતા હોય છે. જ્યારે તેમની માનતા ફળીભૂત થાય છે ત્યારે તેઓ કચ્છના કબરાઉમાં આવેલા મોગલધામના દર્શન કરવા દોડી આવે છે. આવું જ એક યુવક પોતાના પરિવાર સાથે કચ્છના કબરાઉ આવ્યો હતો અને સાથે એક ત્રિશૂલ લાવ્યો હતો. યુવાન મંદિરમાં આવીને માતાના દર્શન કરી મણિધર બાપુને મળ્યો અને ત્યાં તેને મણિધર બાપુને જણાવ્યું કે પિતાને એક બીમારી થઈ ગઈ હતી, જેના કારણે તેમના ઓપરેશન કરાવવું પડે એ મહત્વ. ત્યારે યુવકે માનતા રાખી કે તેમનું ઓપરેશન કોઈ પણ સંકટ વિના પાર પાડશે તો તે mogaldham આવશે અને માતાના મંદિરમાં ત્રિશૂલ ભેટ તરીકે ચડાવશે. માતાના આશીર્વાદથી તેના પિતાનું ઓપરેશન બરાબર રીતે થઈ ગયું અને પછી તેનું પરિવાર કબરાઉ આવ્યો અને ત્રિશૂલ ચડાવ્યું. પિતા સારવાર પછી એકદમ સ્વસ્થ થઈ જતા પરિવારમાં ખુશીનું વાતાવરણ હતું. પરિવારના બધા જ લોકો માતા મોગલના ચમત્કારને માની ગયા અને માનતા પૂરી કરવા માટે બધા સાથે કચ્છ આવ્યા હતા. યુવકે ત્રિશૂલ મણિધર બાપુને આપ્યું. મણિધર બાપુએ ત્રિશૂલ હાથમાં લઈને કહ્યું કે માતાજીએ તારા 5 ત્રિશૂલ સ્વીકારી લીધા છે, હવે આ ત્રીજું કુળદેવીના મંદિરમાં ચડાવી દેજો.